નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું મહાવીર સ્વામી વિશે. ઠીક છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સવાલ એક્ઝામની અંદર આવતા હોય છે મહાવીર સ્વામી વિશે, તો આપણે એની જ વાત કરવાની છે. ચાલો શરૂઆત કરીએ. તો જૈન ધર્મમાં કુલ છે ને તીર્થકરો કેટલા થયા? તો ચોવીસ તીર્થકરો થયા. ઠીક છે, તેની અંદર વાત કરું તો આ જે જૈન ધર્મ છે તે જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોત ક્યાં છે? તો આગમ ગ્રંથો. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સવાલ છે. ઠીક છે, આ ગ્રંથ પ્રમાણે જૈન ધર્મના પ્રથમ જે તીર્થકર દેવ છે તે ઋષભદેવ છે અથવા તો આદિનાથ કહી શકાય. ઠીક છે, ઋષભદેવ અથવા આદિનાથ પહેલમ પહેલા પ્રથમ તીર્થકર દેવ છે. આગળ વાત કરીએ ત્રેવીસમાં તીર્થકર દેવ વિશે, તો તીર્થકર જે દેવ છે ત્રેવીસમાં તે છે પાર્શ્વનાથ. ઓકે, પાર્શ્વનાથ કોણ હતા? તો કાશીના જે રાજા છે અશ્વસેન તેના પુત્ર હતા પાર્શ્વનાથ. ત્રીસ વર્ષની વયે તેણે ગૃહત્યાગ કર્યો હતો અને સંન્યાસી બની જૈન ધર્મનો ઉપદેશ આપ્યો હતો. હવે જૈન ધર્મનો ઉપદેશ આપ્યો ત્યારે તેણે ઘણી વસ્તુ જણાવી છે. શું? તો તેની અંદર પહેલું છે સત્ય, ત્યાર પછી અહિંસા વિશે માહિતી આપી છે, અસ્તેય એટલે ચોરી કરવું એ ગુનો છે તેના વિશે માહિતી આપી છે. ગુનો એટલે કહી શકાય ચોરી ન કરવી જોઈએ એ રીતે તેણે માહિતી આપી છે. અપરિગ્રહ વિશે, એટલે આ ચાર ટોટલ જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સત્ય છે તે તેણે જણાવ્યા છે. શું કરવું જોઈએ તે જણાવ્યું છે, એટલે તેનો ઉપદેશ આપ્યો છે. ચોવીસમાં અને છેલ્લા જે તીર્થકર દેવ છે તે મહાવીર સ્વામી હતા. પહેલાં પહેલાં ઋષભદેવ અથવા આદિનાથ. ત્રેવીસમાંની વાત કરીએ તો ત્રેવીસમાં જે તીર્થકર દેવ છે તે પાર્શ્વનાથ અને ચોવીસમાં મહાવીર સ્વામી છે. ઠીક છે મિત્રો, વજી સંઘનું એક ગણરાજ્ય, ગણરાજ્ય એટલે દરેક સભ્યો તેના રાજા તરીકે ઓળખાતા હોય તેને ગણરાજ્ય કહેવાય છે. કુંડગ્રામના જ્ઞાતુક ક્ષત્રિય વંશમાં મહાવીર સ્વામીનો જન્મ થાય છે. આપણે વાત કરીએ તો કુંડગામ, ઓકે, ક્યાં છે? વજી સંઘનું એક ગણરાજ્ય છે તે. ઠીક છે, અને જ્ઞાતુક ક્ષત્રિય, જ્યારે ગૌતમ બુદ્ધની આપણે ચર્ચા કરી રહ્યા હતા ત્યારે તેમાં પણ કપિલ વસ્તુ જે હતું નેપાળની તળેટીમાં, ત્યાં ક્ષત્રિયો વસવાટ કરતા અને ત્યાં જે શાક્ય કહેવાતા, ઓકે, ત્યાંના ક્ષત્રિયો શું કહેવાતા? શાક્ય કહેવાતા. અને અહીંયા જે ક્ષત્રિયો છે કુંડગ્રામના તેને જ્ઞાતુક ક્ષત્રિયો કહેવાય છે, જ્ઞાતુય ક્ષત્રિય વંશના. બાળપણનું નામ શું હતું મહાવીર સ્વામીનું? તો વર્ધમાન હતું. તેના પિતાનું નામ સિદ્ધાર્થ હતું. તેના માતાનું નામ ત્રિશલા દેવી હતું. મોટા ભાઈનું નામ નંદીવર્ધન હતું અને મહાવીર સ્વામીની પુત્રીનું નામ પ્રિયદર્શની હતું. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સવાલ બને છે. ઠીક છે, ત્યાર પછી વાત કરું પત્નીનું નામ યશોદા હતું. ઉપદેશની ભાષા કઈ હતી? તો લોકોની ભાષામાં જ તે ઉપદેશ આપતા, એટલે લોકોને ભાષામાં, ત્યારે લોકોની ભાષા જે હતી તે પ્રાકૃત અને અર્ધ માગધી હતી. અર્ધ માગધી અને પ્રાકૃત ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સવાલ છે.
આગળ વાત કરું તો ગૃહત્યાગ ક્યારે કર્યો? તો ત્રીસ વર્ષની વયે તેમણે ગૃહત્યાગ કર્યો. ત્યાર પછી બાર વર્ષ તેમણે તપસ્યા કરી. રુજુપાલિકા નદીના કિનારે, કઈ નદીના કિનારે તેમને સર્વોચ્ચ જ્ઞાન એટલે કે કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું? તો રુજુપાલિકા નદીના કિનારે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું. ઠીક છે. તેને મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો હોવાથી તેને જીન કહેવાયા. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. શું કહેવાયા? જીન કહેવાયા. કઈ નદી કિનારે જ્ઞાન પ્રાપ્ત થયું? તો રુજિપાલિકા નદી કિનારે જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ઉપદેશની વાત કરું તો ત્રિરત્નના સિદ્ધાંત તેમણે આપ્યા હતા. હવે ત્રિરત્નના સિદ્ધાંત છે તેની અંદર પેલું જે છે સમ્યક દર્શન, ઓકે, સારી રીતે દર્શન, સમ્યક જ્ઞાન તો સારી રીતે જ્ઞાન, સમ્યક આચરણ એટલે સારી રીતે આચરણ. આપણે વાત કરી હતી જ્યારે ગૌતમ બુદ્ધની વાત કરી રહ્યા હતા ત્યારે આ જે સમ્યક શબ્દ છે તે સંસ્કૃત ભાષાનો શબ્દ છે અને આનો અર્થ થાય છે સારી રીતે. ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. પાંચ વ્રતો આપ્યા હતા. પાંચ વ્રતોની વાત કરીએ તો તે પેલું છે અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય. જ્યારે પાર્શ્વનાથની આપણે વાત કરી રહ્યા હોય ત્રેવીસમાં તીર્થકર દેવની, તો ત્યારે તેણે પણ જે શું કહી શકાય પાંચ, તેણે ચાર વ્રતો આપ્યા હતા. કેટલા? ચાર વ્રતો આપ્યા હતા. તેમાં સત્ય, અહિંસા, અસ્તેય અને અપરિગ્રહ. તેવી જ રીતે મહાવીર સ્વામીની વાત કરીએ આપણે તો તેમાં છે અહિંસા, સત્ય, અસ્તેય અને અપરિગ્રહ, તે તો છે જ, પરંતુ એક બ્રહ્મચર્ય તેણે એડ કર્યું છે. એટલે આ જે પાંચ વ્રતો કહી શકાય તે મહાવીર સ્વામીએ આપ્યા છે. બોતેર વર્ષની વયે પાવાપુરીમાં નિર્વાણ પામ્યા હતા, એટલે તેનું નિર્વાણ સ્થાન કહેવાય તો પાવાપુરી છે. હાલ મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી દેજો, અન્ય મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું. નમસ્કાર.